Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તપન સર, તમારી પાસે હું એક વખત ઓટો થીમ પણ સમજી લઈએ કે જે રેટ કટ જે કરવામાં આવે છે, ઘટાડી જે 18% ઉપર જે લાવવામાં આવે છે, તેનાથી થોડુંક સેગમેન્ટ વાઇઝ સમજી લઈએ સર. થોડુંક ઇલેક્ટ્રિક સેગમેન્ટ, થોડુંક પેસેન્જર વ્હીકલ અને કોમર્શિયલ વ્હીકલ, કઈ રીતે કોને કેટલો લાભ અહીંયાથી થઈ શકે છે અને આવનારા દિવસોમાં હવે કઈ રીતે એમની અર્નિંગ સ્ટોરી અહીંયાથી જોવા મળી શકે છે સર?
તે આપણે ઓટો સેક્ટર તો ઓવરઓલ સૌથી મોટો બેનિફિટ એ સેક્ટરને મળી જ રહ્યો છે, કેમ કે તમે જો કે એટલા ઓફકોર્સ પ્રાઇસ હોય તો આ 5 લાખની ગાડી હોય તો એમાં અગર આ ટેક્સ કટ આવે તો એક ઓલમોસ્ટ 8થી 10 ટકાનો ડાયરેક્ટ ફરક પડી જાય છે અને તમે એ બહુ મોટો ફરક છે. અને એના લીધે મને એવું લાગે કે ઓફકોર્સ નો સેલ્સ વધુ પણ જોઈએ. પણ અગર આપણે સેગમેન્ટ વાઇઝ જોઈએ તો પહેલાં તો આપણે લઈ લઈએ કે ટુ વ્હીલર્સ, તો ટુ વ્હીલર્સની એમે ડિમાન્ડ આ વખતે સારી રહી. ઓગસ્ટના તમે ડેટા જો તો ઘણા સારા હતા. મોસ્ટલી બધી 25થી 30 ટકાથી ગ્રોથ થયું હતું. તમે ટીવીએસ લઈ લો, હીરો મોટોકોર્પ લઈ લો, બજાજ ને એ બધા. ઇલેક્ટ્રિક વ્હીકલમાં જબરજસ્ત તેજી, ઓલમોસ્ટ 30થી 35% ઉપર બધી એ તેજી જોઈ રહ્યા હતા. અને હવે આ જીએસટી કટના લીધે એ બેનિફિટ આગળ રહેશે. ઈવી માટે જે મેં કીધું હતું કે જે વધવાનો હતો એવું ટેન્શન હતું, એ પણ હવે નથી, તો એ પણ એક મોટો બેનિફિશિયલ પાર્ટ છે અહીંયા. અને આગળ જઈને I think આ બધાને ફેસ્ટિવલ સિઝનમાં તો ઘણો મોટો ફાયદો થશે જ, કેમ કે ઓફકોર્સ સેલ્સ વધશે. પ્લસ અગર આપણે કમર્શિયલ વ્હીકલની વાત કરીએ તો કમર્શિયલ વ્હીકલમાં પણ થોડો ઘણો ફરક પડ્યો છે. એના લીધે મને એવું લાગે છે કે ઓફકોર્સ એ બહુ મોટો મેજર બેનિફિશિયલ નથી. ઓફકોર્સ રેટ કટ્સ ને બધો ફાયદો થશે આગળ જઈને, પણ ઓફકોર્સ એનો આપણે જ્યાં સુધી ઇકોનોમિક એક્ટિવિટી પિકઅપ નહીં તો ત્યાં સ્લોલી એન્ડ ગ્રેજ્યુઅલી મુવમેન્ટ આવશે. પણ જે ટુ વ્હીલર્સમાં કેવું છે અને ઇવન પેસેન્જર વ્હીકલ્સ ને કાર્સ ને એ બધાની વાત કરું તો એ બધામાં ડાયરેક્ટ ઇમ્પેક્ટ આવે છે. જેવું જીએસટી ઘટે તો એ અફોર્ડેબલ પ્રાઇસિંગમાં હોય છે અને ત્યાં આપણે હંમેશા જમ્પ અપ જોઈએ. તો ઓફકોર્સ કાર્સમાં પણ આપણને સારો એવો જમ્પ અપ આવશે. ખાસ કરીને મારુતિને ઘણો ફાયદો એવો થઈ શકે છે આમાં, કેમ કે એમની મોસ્ટ ઓફ the cars એ સેગમેન્ટમાં આવી જાય છે. અને ઓફકોર્સ જે લક્ઝરી કાર્સની હું અગર વાત કરું તો લક્ઝરી કાર્સમાં પણ હવે 40% મેક્ઝિમમ થઈ ગયું છે. સેસ અગર લાગે પણ કહું તો 40% ઉપર નહીં જાય. તો પહેલા અમુક કાર ઉપર, લક્ઝરી કાર્સ પર, જે છે બીએમડબલ્યુ લઈ લો ને મર્સિડીઝ લઈ લો, એ લોકોનું ઓલમોસ્ટ 45% to 50% જતું હતું, ત્યાંય 40% કેપ આવી ગયો, તો ત્યાં એક બેનિફિશિયલ થશે. અને આની સાથે સાથે આખું ઓટો એન્સિલરી ઇન્ડસ્ટ્રીને પણ થોડો ધીરે ધીરે ફાયદો થશે. તો I think આ ઓવરઓલ તો ઘણો પોઝિટિવ news છે. પણ અગર તમે સેગમેન્ટ વાઇઝ કહો તો હજી પણ મારું પ્રેફરન્સ ફર્સ્ટ ટુ વ્હીલર હશે, પછી કાર્સ અને કમર્શિયલ વ્હીકલ થર્ડ રહેશે. ઈવી ઓફકોર્સ ઈવી તો ઘણું સારું કરવાના છે, પણ ઈવી માટે તો ઓલા ને એથર બે જ સ્ટોક છે, એમાં તમે તેજી જોઈ શકો છો. પણ બાકી I think બધા જે બીજા બધી કંપનીઓમાં ઈવી ફોકસ છે ત્યાં પણ એક સારું એવું મુવમેન્ટ દેખાશે આપણે.
ઓકે, સો વ્યૂ આ પ્રમાણે અહીંયાથી ખાસ બની રહ્યું છે. ઓટો સ્ટોક્સ બધા ઓવરઓલ M&M ખાસ આપણે વાત કરી છે.